સાહેબ, આંધળા માણાની અંધ લાકડી બની જાય, નિર્ધનિયાનું નાણું બની જાય, વગર દોકડાનો સાહેબ વકીલ બની જાય, એ મેલડી છે. આંગણાની માલપા સાહેબ માં છે ને, માં બે જ હોય માણસ માત્ર ને, ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય. એક મઠમાં બેહનારી માં હોય ને એક જન્મની દેનારી માં હોય. સાહેબ, ત્રીજી દુનિયામાં કોઈને માં નથી. પછી તમે મોટા તિલક ભાળીને કહો કે આ માં હારી છે, ન્યા જઈને બાપુ ખમા કે સાહેબ હું રાવણનો દીકરો એમ કહું છું, કોઈની વાડીમાં કોઈ કોઈને ખેતી ન કરવા દે. એમ તમારી દેવની મરજી હોય તો બીજાની દેવ હાલે, બાકી સીતારામ કયો સાહેબ. તમારી જ માં મયા કાકા, તમારી જ માં તમને ખમા કે. હે પણ બાપ, પણ બાપ, પણ બાપ, બે આંખે જેને અંધાપો આવ્યો છે, નવ વર્ષની દીકરી છે, હે બે આંખે અંધાપો આવ્યો છે, નવ વર્ષની દીકરી છે, અને પોતાની અર્ધાંગના કહેતા પોતાની બાઈનું ગામતરું થઈ ગયું સાહેબ. ભાટવાસિયા ખૂટે એમ નથી, તારે જેટલી રીલે કરવી એટલી કરજે હો. હા સાહેબ, નવ વર્ષની દીકરીને મેકીને જન્મ દેનારી જનેતા આ લોક છોડીને પરલોકની માલિપા વહી ગઈ. એટલે પાંચ દી પંદર દી હાહરિયાની માલિપા બે બાપ દીકરીને લઈને હગાવાલા હાંચવે, પાંચ પંદર દી બેનું દીકરીઓ હાંચવે, પાંચ પંદર દી ફૂઈ ફુવા હાંચવે. આમ કરતા કરતા સાહેબ દીકરી પંદર વર્ષની થઈ, માથે પાણીનું બેડું હાથે ભરી આવે. આવડી દીકરી થઈ એટલે દીકરીએ એક દી પોતાના બાપને એની માસીના ઘરે ખંભે હાથ મૂકીને એટલું કીધું કે બાપુ હાલો ને આપણા ઘરે વહી જઈએ. અને તેથી પોતાના બે આંખે સુરદાસ બાપે એટલું કીધું કે દીકરી તું મારી જુવાન દીકરી થઈ ગઈ છો ને, હું તો કાંઈ આંખે ભાળતો નથી, દીકરી આપણે ક્યાં જઈશું? બાપુ કાયમ પારકા હગાવાલાના રોટલા ખાવા, મેણા ટોણા ખાવા, હાલો ને આપણા ઘરે વહી જાઓ બાપુ, હું ક્યાંક કામે લાગી જઈશ, તમને હું બેઠા બેઠા ખવારીશ. સાહેબ દીકરીનો પ્રેમ જોજો સાહેબ. બાપને દીકરી જે કાંઈ ફાટલ તૂટલ કપડાં હતા એક થેલીમાં કપડાં લઈને પોતાના વતન કહેતા ગામડાની માલિપા આવ્યા. આમ કરતા કરતા દીકરી ઘરનું કામ કરે, આડોશી પાડોશીના ઘરે સાણ વાસીદું કરી આવે, ત્યાંથી કોઈ લોટ આપે, કોઈ રોટલા આપે, પોતાના બાપ આંધળા સુરદાસ બાપને જમાડે સાહેબ.
સુરદાસ બાપને જમાડતા જમાડતા દીકરી દીકરી જ્યારે એકવીસ વર્ષની ઉંમરે જઈને ઊભી રહી ને, એટલે હગાન વાલા આવી અને ઓલા સુરદાસને કહેવા માંડ્યા કે હવે તારું તો ભગવાને માંડ્યું છે, ધાર્યું છે, થાય છે, પણ આ દીકરીને હવે ક્યાંક વળાવી દે. એટલે સુરદાસ પોતાની દીકરીને હાથ આમ બથમાં લઈને એમ કે સાહેબ, મારી આંધળાની અંધ લાકડી, આની સિવાય મારું કોઈ નથી. પણ કોઈ માણસ એવું મેણું ટોણું માર્યું ને કે તું આંખે ભાળતો નથી, દીકરી છે હરપનો ભારો છે. હે સાહેબ, દીકરી હરપનો ભારો નથી, પણ દીકરી તો તુલસીના કેરા છે સાહેબ. જેના ઘરે દીકરીઓ ન હોય ને એનું આંગણું સુનકાર હોય ભાઈ સાહેબ. હાથ હાથ દીકરા હોય પણ જેના ઘરે દીકરી ન હોય ને એના આંગણામાં તમને ક્યારેય ઉદાસ ન દેખાય સાહેબ. થાકીને આવો, ડેલીને ખખડાવો ને તો તમારું અડધું અંગ હોય ને એ હોતું હોય, પણ દીકરી આવીને ઊભી રહે કે હા બાપુ હું જગું છું, એને દીકરી કહેવાય સાહેબ. અને સુરદાસને જ્યારે મેણું માર્યું ને કે દીકરી છે હરપનો ભારો છે, હવે આને વહેલા હારી ક્યાંક વિદાય કરી દે. સાહેબ, રૂડા સંબંધ દીકરીના સારું આંગણું જોઈને દીકરીનો સંબંધ એના મામા મોહાળીએ કરી નાખ્યો. પણ દીકરીના આંગણે જેથી જાડી જાન આવવાની તૈયારી થઈને એના લીલા માંડવા નખાણા ને, દીકરીના આંગણી માથે આડોશી પાડોશીની બેનું દીકરીઓએ પીઠી ચોળી દીકરીને નવોઢા કહેતા બનાવી, નવોઢા તૈયાર કરી દીકરીને. પણ સાહેબ, બધાય માણસો પાંચ ગાણા ગાઈને પોતપોતાના ઘરે વ્યા જાય. સુરદાસ બાપ ઓસરીની ધારે ફાટલ એક ગોદડી લઈ નિંદ્રાને આધીન બની જાય. એટલે દીકરી ક્યાં જાય? એના ગરીબ ખોયડાની પાછળ વાડો હતો ને, વાડાની માલપા એક ધૂળના ધડીમલે મારી મેલડી બેઠી હતી. મારી મેલડીના ધૂળના ધડી ભલે આવી દીકરી, મારી મેલડી ઊભી રહી જા. અરે બાપ, એ મારી મેલડીના ધૂળના ધડીમલે આવી. આડોશી પાડોશીને ખબર નથી સાહેબ, રાતના એકનો ટકોર થયો છે, જેના અંગની માથે પીઠી ચોળી છે. અને દીકરીએ પોતાના બાપના ઘરની ફાટલ તૂટલ ચૂંદડી જે અંગની માથે વીંટી હતી ને, એ ચૂંદડીનો શેડો લાંબો કરીને ઢીસણ વાળી અને ધૂળના ધડીમલે મારી મેલડી સામે આમ શેડો નાખીને એટલું કીધું, માં એ મારી મેલડી દેવ, મેં તારી પાસે કોઈ દી કાંઈ નથી માંગ્યું માં. મારી મારી જન્મ દેનારી માનો પ્રેમ તો મેં પૂરો પામી નથી. મારી જન્મ દેનારી માના ખોળે મેં લાડ તો કોઈ દી કર્યા નથી. મારી મારો બાપ સુરદાસ છે ને તું એની માં છો ને, હે મારા સુરદાસ બાપની માં છો એટલે તું તો મારી ગઈઢી માન. માડી હું તારી દીકરી તારા ખોળે લાડ ન કરું તો ક્યાં કરું? માડી હવે ખાલી ત્રણ દી લાડ કરવા છે. ચોથા દિવસે તો આ ગરીબ ખોઈડે મારો બાપ મને ફેરા ફેરવી દેશે ને, એટલે હું મારા બાપને મેકીને વહી જઈશ ને ઘરના આંગણાને મેકીને મારી મેલડી હું કાયમ માટે વહી જઈશ. મારી મેલડી પાસે દીકરી આટલો પોકાર કરે, અરે બાપ દીકરી મારી મેલડી પાસે આટલો પોકાર કરે ને, એક રાત વહી ગઈ, બીજો દિવસ ગયો, ત્યાં તો ગણેશનું સ્થાપન થઈ ગયું સાહેબ. ગણેશ સ્થાપન થઈ ગયું, લીલો માંડવો નખાઈ ગયો. માંડવાની માલપા સંધ્યા ટાણે પાંચ સુકનના ગાણા ગાઈને આડોશી પાડોશીની દીકરીઓ વહી ગઈ. પોતાનો બાપ વાળું પાણી કરીને બાપ હોઈ ગયો, દીકરી પાછી ગઈ સાહેબ. જઈ અને ઈની ધૂળના ધડીમલે મારી મેલડી સામે ઢીસણ વાળીને એટલું કીધું કે માં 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 હું પંદર વર્ષની થઈને હમંદણી થઈને મારા બાપના ઘરે ઘરેથી આડોશી પાડોશી પાસેથી કામ કરીને રોટલા માગીને મારા બાપને ખવારતી ને, મારી હવે એક દી આડો રહ્યો છે, મારી જાડેરી જાન આવશે ને, મારી હું તો મેકીને વહી જાય, મારા બાપને પછી મારા આંધળા બાપને કોણ ખવારશે બાપ? સાહેબ દીકરીની વેદના છે ને, આંગણાની માલિપા સાહેબ જેના આંગણેથી દીકરીઓની વિદાય થઈને સાહેબ એને ખબર હોય કે દીકરી એટલે શું છે. માડી મારા આંગણાને મેકીને તો એક લોક લજાય હું વહી જાય, મારા હગાનવાલા મેણા મારસ નહીં તો મારા બાપનો પડખિયો થઈને આખી જિંદગી મારા બાપને હું દુનિયાની માલિપાથી કાળી મજૂરી કરીને જીવે ત્યાં સુધી એને હું ખવારે.
અને તેથી તેથી માતા મેલડીને દીકરીએ સાહેબ એક ટકોર કર્યો કે મારી મારી જન્મ દેનારી જનેતાને તો મેં પૂરી આમ એના પ્રેમને નથી પામી, મારી માં મરી ગઈ પણ મારા બાપની ગઈઠીમાં મેલડી તું મારી મરી ગઈ બાપ. ત્યારે ધૂળના ધડીમલામાંથી મારી મેલડી બોલી, રવા દે બાપ, રવા દે બાપ, રવા દે બાપ, મને મેલડીને મેણા મારમાં દીકરી, પણ જા આ દુનિયાની માલિપા તું મને એમ કહેશ ને કે તારી માં મરી ગઈ, પણ મારા બાપની ગઈઢીમાં મેલડી તુંય મરી ગઈ. દીકરી હું મેલડી મરી નથી, પણ તે મને કોઈ દી ટકોર નથી કર્યો ને આજ કદાચ દુનિયાની માલિપા તને તારા બાપની વ્યાધિ થતી હોય ને તો દીકરી સોરીના ચાર ફેરા ફરીને તારા હાર વેલના માર્ગે વહી જા. એ દીકરી દુનિયામાં હું તને જાજુ તો નથી કહેતી, પણ તારા બાપને હું કોઈ દી ઓળખાણ નહીં આપું, પણ દીકરી આજ તારા પોકારને સાંભળીને હું મેલડી એમ કહું છું કે દરરોજ દી હાથમે અને જો તારા બાપને વાળું કરાવવા ધૂળના ધડીમલામાંથી જઈને હામી નો બેહું ને એ તો તો તારી મેલડી.
એમાં તો દીકરીની વારે આવે રે, માં તો દીકરી વારે આવે. એ એમાં તો દીકરીની વારે આવે આવે મેલડી દીકરીની વારે આવ્યા. એ એ મારી રૂડિયા ઢાળની દેવી, દેવી મારી રૂડિયા ઢાળની દેવી.
આ મારી રૂડિયા આપાની મેલડી, હા, રૂડિયા આપાની મેલડી, હા, બાપા મારી મેલડી બાપા. ખમા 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 ખમા. એ તમે છો મારા, છો મારા એ જેનો ધારા નાયા તમે છો મારા, મારી દેવી, મારી દેવી, એ જેનો ધારા નાયા
એ હમા
એ માટે થોભી જાઓ, માટે થોભી જાઓ, માટે રોકાઈ જાઓ, એ રોકાઈ જાઓ મેલડી આવની રે અંબા, રે અંબા.
અલબાપ અલબાપ. અને તેથી છેલ્લા શબ્દની માલિપા મારી મેલડી એટલું બોલી, દીકરી ચાર ફેરા ફરીને તારા હારવેલના માર્ગે વહી જા, તારો બાપ જીવે ત્યાં સુધી એને ખવારવા જાવ, પણ તારો બાપ જે દી આ લોક છોડીને પરલોકમાં વિયો જાય ને, એ મારી દીકરી જો એનો કાંધિયો બનીને શમશાન સુધી ન જાવ તો તારી મેલડી નહીં બાપ. અને બાપ એક સુરદાસની દીકરી જો બાપ માટે મેલડી પાસે આટલી દુઆ માંગતી હોય તો અહીં જેટલા બેઠેલા જે દીકરીઓ છો, કુંવારી દીકરીઓ, ભાઈ લગ્ન થઈ ગયા એની વાત નથી, પણ જો મારી વાતને સાંભળતા હોય ને આ શબ્દને તમારા કાન સુધી પહોંચી ગયા હોય તો સાહેબ જ્યારે તમારા પીડા તમારા માવતર કરે ને, એટલે પોતાના બાપના મઢે દીકરીઓને વરઘોડિયાને પગે લાગવા જવું પડે, એ આપણામાં ફરજ પડે. સાહેબ ખોળો પાથરીને તમારી માટે, તમારા સંસાર સુખ માટે તમારા બાપની માતા પાસે ગમે એટલું માગો, પણ હિન્દુની દીકરીઓ ખરેખર હોય ને તો સાહેબ કાળું કાળી મજૂરી કરીને જે તમને વીસ વીસ એકવી એકવી વર્ષની જે બાપે બનાવી હોય ને, સાહેબ, માતાજી પાસે આમ ખોળો પાથરીને દીકરીઓને બેનને ખાસ નમ્ર વિનંતી, તમારા સંસાર સુખ માટે બધુંય માગી લેજો, પણ ખાલી ખોળો વાળો ને ત્યારે ખાલી બાપની માતા પાસે એટલી દુઆ દીકરીઓ કરતી જજો પોતાના પિયરમાં કે માડી એકવીસ વર્ષ જે મારા બાપે અમારું ધ્યાન રાખ્યું ને, માં એકવીસ વર્ષ જે અમારા બાપે અમને લાડકોડ કરાવ્યા ને, અને એકવીસ વર્ષ અમારા બાપે અમારું જે ધ્યાન રાખ્યું ને, હવે મારો બાપ છેલ્લો શ્વાસ લે ને ત્યાં સુધી મારી મેલડી મારા બાપનું ધ્યાન રાખજે. આટલું દીકરીઓ ખાલી માગજો સાહેબ. હે, અને એટલું જો દીકરીઓ માગો ને મેલડી પૂરું ન કરી દે તો મેલડી નહીં કોક સુડેલ પૂજાતી હોય સાહેબ. હા, આ દીકરીઓને જો જાજુ તો નથી કહેતા, પણ દીકરીઓ હિન્દુની દીકરીઓ હોય તમારા સુખ માટે બધું જ માગી લેજો સાહેબ. કે મારી આજ પારકું ઘર છે, મેં જોયું નથી, ત્યાં મારું ધ્યાન રાખજે, મારી ભેળી રહેજે, મારા સંસાર સુખને હાંકજે એ ગાડીને. પણ જ્યારે ખોળો વાળીને તમને બાજુમાં વરઘોડિયાની બાજુમાં અણવર હોય, બેનપણી હોય, એ જ્યારે બાવડું થોપીને એમ કે બેન ઊભી થા, ખોળો વાળો ને ત્યારે એટલું કહેજો કે માડી જેને મને એકવી વરા હાંચવી છે ને, હવે માડી હું તને દીકરી રીતે એક દુઆ કરું છું કે મારો બાપ છેલ્લો શ્વાસ લે ને ત્યાં સુધી તું હાંચવજે. આટલું માગો અને જો તમારું પૂરું ન પાડે તો દુનિયાની માલિપા મારી મેલડી ન હોય બાપ.
હે એવી દુઆ કરું હું દિન રાત, હે એવી એ આજ દુઆ કરું હું દિન રાત, મારા પપ્પાને હાચવી તું રાખજે, મારા પપ્પાને હાચવી તું રાખજે. આવી રીતે દીકરી ગાય, પણ એના પપ્પા દીકરી માટે કેવું ગીત ગાય? ઓ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે તો રાત પડે જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ હો.
તો ધોબાડે થાકો ધૂણો ધર્મનો રગતિયા તને કરી રામ, એ પણ મારા બાવન બાવન વીર માયલા મારા રગતી આવી. એ મારી રાયો હાંભળી નહીં આવજે મારા રગતી આવી. રગતીઓ કે જાગુ તો જુવાળા હાલે ને મારા ફૂફાડે કોઈ ફાટી પડે, કોઈ ફાટી પડે. એ પણ મારા ધોપાલ ધોપાલ કુલમાં મારા હોય બેહણા. એ પછી રાવે રે.